નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ત્રિમાસિક કસોટી જે છે તે આવી ચૂકી છે અને આ ત્રિમાસિક કસોટીની અંદર અંગ્રેજી વિષય જે છે તે અંગ્રેજી વિષયનું આ જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. કુલ ચાલીસ ગુણનું આ જે પ્રશ્નપત્ર રહેશે ઓગસ્ટ બે હજાર પચીસની જે ત્રિમાસિક કસોટી છે તેનું, અને આ જે ત્રિમાસિક કસોટી છે તેના દરેકે દરેક વિષયના જે મોડલ પ્રશ્નપત્ર છે તેના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને ત્રિમાસિક કસોટી માટે ખાસ ઉપયોગી એવી ગયા વર્ષની જે એકમ કસોટીઓ છે તે એકમ કસોટીઓના પણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, કારણ કે આ પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ ત્રિ ત્રિમાસિક કસોટી જે છે તેના માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ. વાર્તા, પરિચ્છેદ અને કાવ્ય સમજી અર્થગ્રહણ કરે છે. એમાં સર્વપ્રથમ આપણને કાવ્ય જે છે તે પેરેગ્રાફ જે છે તે આપેલા છે અને પેરેગ્રાફ ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ, What was there on the roof of school? તો જવાબ આવશે There were many leaves of trees on the roof. બીજું, Where did Tejaswini turn the handle? તો જવાબ આવશે Tejaswini turned the handle towards her village. ત્રીજું, Will Tejaswini clean the roof of the school? તો જવાબ આવશે No, she thought she would clean it tomorrow. ચોથું, There was a kite in the river, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out the opposite word for dirty from the paragraph. તો opposite word for dirty is a clean. ચાલો, ત્યાર પછી આપણને બીજો પેરેગ્રાફ આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી જોઈએ પ્રશ્નોના ઉત્તર. તો Who came to the boy's door? તો જવાબ આવશે A beggar came to the boy's door. બીજું, What was the boy doing? તો જવાબ આવશે The boy was doing his homework. ત્રીજું, Was the boy sitting near the door? તો જવાબ આવશે No, the boy was not sitting near the door. ચોથું, The beggar asked for something to eat, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out the opposite word for finish from the paragraph. The opposite word for finish is a start. ચાલો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક જે પેરેગ્રાફ છે એના નીચે જે આપણને સવાલ જવાબ આપેલા છે અને આ સવાલ જવાબો જે છે તે તમારી આ જે ત્રિમાસિક કસોટી છે તેના માટે અને તમારી આવનારી જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ત્યાર પછી છે યસ્ટરડે અને ટુડે, બરાબર? એટલે કે ગઈકાલ જે ભૂતકાળના વાક્યો છે તેને યસ્ટરડેમાં અને જે આજના એટલે કે વર્તમાન કાળના વાક્યો છે તેને આપણે ટુમોરોની અંદર સેટ કરવાના છે. તો આ રીતે પણ તમને વાક્યોનું જે વર્ગીકરણ જે છે તે કાળના આધારે કરવાનો પ્રશ્ન જે છે તે પણ પૂછાઈ શકે. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જે છે ક્વેશ્ચન નંબર ત્રણ, અહીંયા કહ્યું છે Study the detail and answer the question, જેના કુલ પાંચ માર્ક્સ છે. એટલે કે અહીંયા આપણને એક તમે જોશો તો બિલ આપેલું છે, પરચેઝિંગ બિલ, અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો એ પ્રશ્નોના જવાબ છે. ત્યાર પછી આપણને એક અહીંયા ગ્રાફ આપેલો છે, ગ્રાફ ઉપરથી પ્રશ્નો પૂછેલા છે, તો એના જવાબ આપવાના છે. ત્યાર પછી જીએસઆરટીસી જે સરકારી બસો જે હોય છે એમની એક ટિકિટ આપેલી છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નો છે. અને ત્યાર પછી ફરું ફરી પાછું કરિયાણાનું એક બિલ છે ને તેના ઉપરથી પ્રશ્નો પૂછેલા છે. તો આ રીતે પણ તમને પ્રશ્નો જે છે તે પૂછાઈ શકે. મિત્રો, ધોરણ સાતની જે ત્રિમાસિક કસોટી છે, ત્રિમાસિક કસોટી ઓગસ્ટ બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા એકમ કસોટીના મોડલ પેપર અને ગયા વર્ષની જે ઓરિજિનલ એકમ કસોટી છે તેના મોડલ પેપરના સોલ્યુશનની પીડીએફો આપણા એપ્લિકેશન ઉપર મૂક સોરી આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટની અંદર. પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ત્યાર પછી છે question number four, choose the most appropriate word from the column B, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણને આ જે પેરેગ્રાફ છે તે આપેલા છે અને એના ઉપરથી આપણે મોસ્ટ એપ્રોપ્રિએટ વર્ડ જે છે તેના ઉપર કલર કરી, એટલે કે રાઉન્ડ કરી અને તેને અલગથી લખવાનો છે. ચાલો, ત્યાર પછી આપણને ચિત્ર વર્ણન આપવામાં આવેલું છે, એટલે કે જે આપણને ગાર્ડન આપેલું છે તો એના ઉપરથી કેટલાક મુદ્દાઓ આપેલા છે અને મુદ્દાના આધારે આપણે એના પાંચ સાત વાક્યો લખવાના છે. ત્યાર પછી છે અ માર્કેટ, પછી છે ફેર, અ વિલેજ અને ત્યાર પછી છે રેલવે સ્ટેશન. તો આ રીતે તમે આજે તમારી ત્રિમાસિક કસોટી જે છે, જે તમારી અઢાર ઓગસ્ટથી શરૂ થવાની છે, તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે જોયા. આ વીડિયો અને આ પીડીએફ તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ ત્રિમાસિક કસોટી જે છે, ત્રિમાસિક પરીક્ષા જે છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે.